નમસ્કાર દોસ્તો, મારું નામ વિપુલ આહિર. દોસ્તો, ટૂંક જ સમયની અંદર આપણે જે શાળાઓ છે એ શાળાઓ ખુલવા જઈ રહી છે. એ પછી પ્રાઇવેટ હોય, સરકારી હોય, આ તમામ જે શાળાઓ છે આવતી 5, 6, 7 તારીખ સુધીની અંદર ખુલી જશે. ત્યારે સ્વાભાવિક છે દોસ્તો કે સરકારી શાળાની અંદર આપણે ફ્રી આ તે એવું નહીં હોય, પણ જે પ્રાઇવેટ શાળાઓ છે તેનું બીજું સત્ર બાળકો માટે શરૂ થઈ રહ્યું છે. ત્યારે એક વાલી ઉપર જે ફ્રીને લઈ એક પ્રેશર બનાવવામાં આવશે, એની ફ્રી ઉઘરાવવામાં આવશે, આવા પ્રશ્ન બનશે. ત્યારે જે પ્રાઇવેટ શાળા ચાલી રહી છે એ તમામ શાળાઓના ટ્રસ્ટીઓ હોય, શાળાના માલિકો હોય, તેમને મેં બે હાથ જોડી અને નમ્ર વિનંતી છે દોસ્તો કે તમે જોઈ રહ્યા છો કે આજે જે શાળામાં બાળકો ભણી રહ્યા છે તે તમામ નોકરિયાતના દીકરા કે પેલા પગારદારના દીકરા નહીં હોય, કારણ કે એમાં 80% બાળકો ખેડૂતના દીકરાઓ છે, ખેડૂતના બાળકો ભણી રહ્યા છે. અને તમે સોશિયલ મીડિયાના માધ્યમથી દોસ્તો જોવો છો કે ખેડૂત આજે બરબાદ થઈ ગયો છે, ખેડૂત બહુ મુસીબતમાં છે. તો દોસ્તો, ખેડૂતને જે મોસમ હતી એ મોસમ સંપૂર્ણ બગડી ગઈ છે. કઈ રીતે એના પૈસા ભરશે? કારણ કે તમે તો ત્યાંથી પ્રેશર કરી દેશો, પણ જે વાલી છે એ વાલીને એના બાળકના પૈસા ભરવા માટે વ્યાજે લેવા પડશે અથવા એને ક્યાંકથી ઉછીના લેવા પડશે, એના દાગીના ગીરવી મૂકવા પડશે. આવા પ્રશ્નો દરેક વાલીને બનશે, કારણ કે તેની જે મોસમ છે એ મોસમ સંપૂર્ણ બગડી ગઈ છે અને જે હાલ પડી છે ખરાબ મોસમ એ પણ એ કાઢી નથી શક્યો. કારણ કે સ્વાભાવિક છે કે દોસ્તો, આ 4 મહિનાથી આ મહેનત કરતો હતો ખેડૂત, એની જે મૂડી હતી એ મૂડી તો એની અંદર રોકી હતી અને જે એને અત્યારે હાલ મૂડી આવવાની હતી એ પણ આજે ભગવાને એનો કોરિયો એક છીનવી લીધો છે. ત્યારે એની પાસે પૈસા નહીં હોય, કારણ કે એને હજી આજ સિઝન, શિયાળુ સિઝન પણ આવી રહી છે, ત્યારે એને આપણે એક મોસમ વાવવા માટે પણ એની પાસે પૈસા નહીં હોય. ત્યારે આવા પ્રશ્નો વાલી માથે બનશે, ખેડૂતો માટે બનશે. ત્યારે આ તમામ જે શાળા ચાલકો છે, પ્રાઇવેટ શાળા ચાલકો છે, તેને મારે બે હાથ જોડી નમ્ર વિનંતી છે દોસ્તો, બને તેટલું ક્યાંક ના ક્યાંક આવા ખેડૂતોને ફ્રી માફ કરશો. અન્યથા એ ન થાય તો જો ખેડૂતો છે તેની સંપૂર્ણ ફ્રી ન લઈ અને એને હપ્તા સિસ્ટમ કરી દેવામાં આવે, જેથી કરીને એ એની મોસમ પણ વાવી શકે, એના બાળકનું ભવિષ્ય પણ સુધારી શકે, એના બાળકને ભણાવી શકે.
એને એક રાહત મળી જાય. દોસ્તો, આપ જોઈ રહ્યા છો સોશિયલ મીડિયાના માધ્યમથી આજે તમે અનેક ગામડાઓ, અનેક સિટીઓ, ગુજરાતમાં તમામ જે ગામડાઓ છે એ ગામડાઓની અંદર વરસાદ વરસ્યો છે, હજી હાલ પણ વરસી રહ્યો છે. કેટલો વરસશે, કેદી નીકળશે, આ જે વાતો છે એ એને પણ ખબર નથી. ત્યારે એવા આપણા બેનશ્રી રીવાબા જાડેજા, આપણા નવા શિક્ષણ મંત્રી, એમને પણ બે હાથ જોડી અને વિનંતી કરું છું કે બેનશ્રી, આપ પણ આ મારો ક્યાંય પણ આ વીડિયો આપ સુધી પહોંચે તો આપ પણ આ મુદ્દે ચોક્કસ નિર્ણય લેશો, આ મુદ્દે ક્યાંક ને ક્યાંક શાળાઓ પર પ્રેશર મૂકશો. કારણ કે બેનશ્રી, તમે વિચારો છો કે આજે જે ખેડૂતોની મોસમ છે એ સંપૂર્ણ પાથરે પડી છે, એ મોસમ એ કાઢી નથી શક્યો, તો કઈ રીતે આ ફ્રી ભરશે અત્યારે? અને જો આ ફ્રી નહીં ભરે તો ઘણા બધા પ્રાઇવેટ શાળાઓ વાળા છે, એના છોકરાને, એના બાળકોને, એના વાલીને પ્રેશર કરશે કે અમે તમારા બાળકોને નહીં ભણાવીએ, તમારા બાળકોને લઈ જાઓ. આવા પ્રશ્નો ઘણી શાળાઓની અંદર બનશે. તો ટૂંક જ સમયની અંદર તાત્કાલિકમાં તાત્કાલિક આવો નિર્ણય લેવામાં આવે. નિર્ણય લઈ અને આ જે શાળાઓ છે, પ્રાઇવેટ શાળાઓ છે, તેની ઉપર ક્યાંક ને ક્યાંક એક પ્રેશર કરવામાં આવે. આશા રાખું છું બેનશ્રી, આપ પણ આ મારી વાતને વધાવશો. જય હિન્દ, જય જય ગરવી ગુજરાત.